હું અભય રાણા, વોર્ડ નંબર ચાર, હવે ત્રીસ ચોત્રીસ અયોધ્યાનગર મારું મકાન છે. તમે જોઈ શકો છો, અત્યારે ઘૂંટણની ઉપર પાણી છે. અવનવાર આગળ કેટલીક વાર નગરપાલિકાને અરજી આપવામાં આવી છે, છતાં નગરપાલિકા હાથ પર હાથ ધરીને બેઠી છે એવું સતત દેખાઈ રહ્યું છે. એનું કારણ કે હમણાં અઠવાડિયા દસ દિવસ પહેલાં પણ સોસાયટીવાળા બધા ભેગા થઈ અને અરજી આપવા ગયા હતા, પણ એનું આજ દિન સુધી કોઈ જોવા આવ્યું નથી. એમને તકેદારી આપી હતી કે કાલ પરમ દિવસે માણસો આવશે, પણ એની કોઈ એમને જવાબદારી નિભાવી નથી નગરપાલિકા. વાંક વરસાદનો નથી, વાંક નગરપાલિકાનો છે કે એમને પ્રોપર વ્યવસ્થા કરવી જોઈએ. આટલા વર્ષોથી પ્રોબ્લેમ છે અયોધ્યાનગરમાં, તો નગરપાલિકાને એક નમ્ર અપીલ છે ને એક પ્રજા તરફથી એક આક્રોશ પણ છે કે ભાઈ, નગરપાલિકા આનો સતત રસ્તો કરે.